ચલો મિત્રો, માટલી લેવા
એટલે એમાં તારી જ આવશે.
આવી જવાની સીધી તો હું
માટીના છે કે પછી પીઓપી ના છે?
ના ભાઈ, માટીના છે હો.
એવડી મોટી યાર ના લેશો.
પીઓપી ના અમે રાખતા ને પીઓપી નો આરી ભાળો. આ પીઓપી નો અમે સફેદ માલ લાવતા જ નહીં બીજો.
કેટલાના છે?
જા ઘરવાળી છે.
પસંદ કરો બાબા.
આ મોટી લેવાની મને તને લેવી છે, મને ચો ખબર પડે ડિઝાઇન.
આ ટાઈપ કેટલાનું?
આ જુઓ ચકલી કરા નિશા, આવો
એ આ બી સારી.
ના ના, અરે આવશે તમારે.
તો લેમ્પ લાગે. હા,
આ આપણે ઘરે એવડી હોય. આવડી લઈ લઈએ.
આવડી
પેલી બહુ નાની એના કરતા. હે પેલી
આમાંથી કીધું આપણે 7 લીટર માં.
હા, 7 લીટર વાળી લઈએ. 7 લીટર વાળી હાવ લઈ લઈએ.
બે માં 7 લીટર તો ખાલી 2 કલાકમાં પી જાય.
પેલી એ નીચે વાળી 7 લીટર વાળી ખાલી. 7 લીટર વાળી જોઈ લઈએ.
ચલો
તમારી ના કાઢી.
કાઢું હું જોઉં જ છું. આપણે તો મોટી લેવી.
જોવા નહીં લઈ લેવાની.
નહીં ગમતી.
ગડુલો હાલો ભાઈ અમન મોટો.
આપણે 7 લીટર વાળી લઈએ. 5 લીટર નહીં લેવી. 5 લીટર બહુ નાની.
હું કે હા તો 7 લીટર વાળી લ્યો.
7 લીટર વાળી માંગી.
મેં મારે તો ઊંચી કરવી છે.
એ તો મોટી હોય. એ માપની લાગે છે 7 લીટર વાળી.
તો પહેલા તો એ સમાનતા પછી એવું હજી હાથથી બનેલા એ અંદરથી સફેદ હે.
ચકલી બુન લીકેજ વાળી ના હોય.
રબર નાખવાની થઈ જાય.
થઈ જોઈ યાર, આપડે તો મહિનો ને છે પણ ટપક ટપક ટપક.
આ ઢાંકણું ના લઈએ તો જ આવે છે.
કરે આ ચેક કરો મોટી માટલી.
શું ભાવ મોટી માટલી? અરે 330 વાળું છેલ્લા 300 લઈ.
હા, મને ખબર હતી એ કોને જઈને કીધું તો સીધી તમે ક્યાં.
ઓ વાહ,
ઓવા એમને જ કીધું સાહેબ, પૂછ લે સાહેબ.
મને ખબર હે એટલે બેઠા કરી દે ભાઈ.
એટલે આ કલાર.
બધી એન્ટિક એન્ટિક વસ્તુ લાવું હો. આ મારા બેટા આ દીવલું તો જો રજવાડી, વાહ ખતરનાક છે બધી. આ ગણપતિ, ઓકળા, ચકલી માળો, આનું ખબર નહીં લાઈટ વાળું, હાથી ઘોડા પાલકી, હા હાથી, ચકલો, ચકલી, દીવા, પાણીની બોટલો, જોરદાર વસ્તુ. કુંડા સારું છે. હા, અલગ અલગ કુંડા ફુંડા. કાકાએ માટલી લેવા આવ્યા.
હા.
કમ્પ્લીટ. હા, પોણી બોણી.
કોણ વેડીને ચેક કરી નાખવાનું ભાઈ.
બસ આ રવા દો, ડિઝાઇન હવે જોઈ.
ખરાબ માલ કોઈ જ નહીં આવે.
આ કઈ આવા માટીની આવે કે પીઓપીની આવે?
આપણી માટીની આ બોલો બેન.
તમારે કઈ પસંદ કરી કાઢ.
તમે પસંદ કરીને લાવો બેન.
આઈ રહી એમાં બીજી ડિઝાઇન હોય તો બતાવો.
મોટી અહીં ઘર કુદરતી સૌંદર્ય વાળી.
ડિઝાઇન બે ઈ તો નાની છે. મેં આપેલી મોટી જો ઘરમાં.
હા, આરી લઈ લે. હા.
આ મસ્ત હારી.
આવો.
થઈ જાય.
ભાઈ, આ
હા.
કન્ફ્યુઝ થઈ ગયો હો, 5 લીટર વાળી લેવી કે 7 લીટર વાળી લેવી?
અંદરથી લાલ હોય.
આ જેવી સાજુ.
જોરદાર, એ સારી હ, ડિઝાઇન સારી, કુદરતી સૌંદર્ય સારું.
એ હારી મસ્ત શેપે હારી. મને એવી જ લેવી હતી ટીપા ખાલી.
ચલો, માટલીનું ચેકિંગ થશે પાણી વેડીને કે લીકેજ છે કે નહીં.
નહીં તો એમાં બધી ડિઝાઇન.
તમારે એક જ લેવાનું હોય?
એ પલાળું કાકીએ કીધું પલાળું લેતા આવજો.
તો લઈ લ્યો.
પછી હાવ ને એની શું કરવાની?
મજા છે. કોણથી તમારો મટકો કે ભાવ વધારે લગે.
ફાઇનલી બે માટલીઓ લઈ લીધી છે.
ફાઇનલી બે માટે આપણે આવો જ તે ઘરે છે એનો.
હા, આવ કરે, ચેક કરે કને.
ઘરે છે એના.
હા.
પીસ નીકળે એમાં.
એના ઓછા નહીં, બે લઈએ તો હું 10 રૂપિયા.
કશું પીસ નીકળે. નથી એટલું બધું નથી કમાવામાં. આ નુકસાન જવાનું કેમ? હા, ચેક કરીને આપીશ.
હા હા.
સાચી વાત, કેવું લાગે? ગંધાતું લાગે.
લાલ લાલ માટલાની અસર થાય, ખબર.